નમસ્કાર. આપણા સંતાનો એ અભ્યાસમાં ખૂબ આગળ વધે એવું જો આપણે ઈચ્છતા હોઈએ તો આપણા સંતાનોને ગુણાત્મક સમય આપવો જ પડે. ભલે આપણે રોજ ન કરી શકીએ, પણ અઠવાડિયે કે દસ દિવસે દરેક માતા પિતાએ પોતાના સંતાનોની સાથે બેસીને એક સરસ ટેવ પાડવા જેવી છે. પ્રાઇમરી શિક્ષણમાં ભણતું હોય ત્યાં સુધી તો ખાસ ટેવ પાડવા જેવી છે. જેમ કે હું એક નાનકડો પેરેગ્રાફ બોલું છું, તમે બાળકને કહી શકો કે હું એક નાનકડી વાત કરવા જાઉં છું, એ તારે એક પણ શબ્દ પૂછ્યા વિના, એક પણ સવાલ પૂછ્યા વિના ધ્યાનથી સાંભળવાની છે અને પછીથી હું તને એના અંગેના સવાલો પૂછીશ, એના તારે જવાબો લખવાના છે. તો એ વાત કદાચ તમે આવી મૂકી શકો. હું સહેજ ઝડપથી બોલું છું, તમે ધીમે ધીમે બોલી શકો અને બે બે વાર બોલી શકો. ગુજરાતમાં તાપી નદીના કિનારે એક સુરત નામનું ખૂબ જ મોટું શહેર આવેલું છે. સુરત શહેર ટેક્સટાઇલ ઉદ્યોગ માટે જાણીતું છે. સુરત એક એવું શહેર છે કે ભારતના અનેક રાજ્યોમાંથી લોકો આવીને ત્યાં વસ્યા છે. આવા સરસ સુરતમાં એક સરસ મજાનું મોટું ઉદ્યાન છે. એ ઉદ્યાનનું નામ છે કવિ નર્મદ ઉદ્યાન. એક વખત હું ત્યાં જઈ રહ્યો હતો, વોકિંગ કરી રહ્યો હતો, ઉદ્યાનમાં ફરી રહ્યો હતો. એ દરમિયાન સરસ મજાનો ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદ ચાલુ થયો. મને ખૂબ જ મજા પડી અને એવે વખતે હું એક નાનકડી કુટીરમાં જઈને બેઠો તો ત્યાં સરસ મજાનો આહલાદક પવન આવતો હતો કે જે મને સરસ નવચેતના આપતો હતો અને એમાં ભળ્યા પંખીના કલરવ. મેં જોયું કે કેટલાક પંખી ઉડાઉડ કરતા સરસ મજાના પોતાના અવાજો અને ગીતો ગાતા હતા. આવા પંખીમાં મેં કોયલ જોઈ, મેં બુલબુલ જોયું, મેં ખેરખટ્ટો જોયો, મેં કિંગફિશર જોયો અને છેલ્લે તો રૂપાળો મોર પણ જોયો. આ બધું જોઈને થોડી વાર માટે મેં આંખ બંધ કરીને મેડિટેશન પણ કરી લીધું. બસ આટલી જ વાત તમે કરી દો અને પછી એને કહો કે ચાલો હું સવાલનું એક પેપર જ આપી દઉં છું. એમાં પૂછ્યું હોય કે કયું શહેર કયા નદીના કિનારે આવેલું છે, એ શહેર કયા ઉદ્યોગ માટે જાણીતું છે, ત્યાં કયું ઉદ્યાન આવેલું છે, ત્યાં બગીચાનું નામ શું હતું અને ત્યાં કેવા કેવા પંખીઓ હતા, બસ આવું આવું કંઈક. તો એના આધારે થશે કે બાળકની એકાગ્રતા, સ્થિરતા અને શાંતિ એ કેટલી છે એનું તમે માર્ક મૂકી શકશો કે એની કેટલી ક્ષમતા છે. આ તમે જરૂર અખતરો કરજો. એ શા માટે કરવાની જરૂર છે એ હું આના પછી એક વીડિયો મૂકું છું, એમાં આપને કહીશ. ધન્યવાદ.